ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Sarvopari Gujarat માં અને હું છું તમારો મિત્ર દોસ્ત સખા સીકે. આ ગોપાલ એટલો મોટો થઈ ગયો છે કે એને હવે કોઈ પારણીએ ઝૂલવા દેતું નથી. એના માટે આપણે આવી ગયા છે કે એવા હિંચકા લેવા માટે કે જ્યાં હું ગમે ત્યારે ઝૂલી શકું. તો આપણે આવી ગયા છે બિગ બોસના એટલા જાયન્ટ હિંચકા જોવા માટે કે જ્યાં આગળ તમને જોવા મળશે એટલી અઢળક વેરાયટી, અને સાથે સાથે જાણીશું એની કિંમત જાણીશું અને કેવી છે એની ક્વોલિટી ડિટેલમાં આપણે જાણીશું. તો આજનો આપણો એપિસોડ શરૂ કરીએ, ચાલો ખરીદી કરવા. મિત્રો, ઘણા સમય પશ્ચાત આપણે ફરીથી મળી રહ્યા છીએ. આશા રાખું છું કે કોરોનાની મહામારીમાં તમે બધા જ સ્વસ્થ હશો. ઘરે રહો, સ્વસ્થ રહો એ અંતર્ગત હેઠળ હું તમને લઈને આવ્યો છું આ બિગ બોસ હિંચકાના ડાયરેક્ટ જ્યાં મેન્યુફેક્ચરિંગનું અને સેલિંગનું કામ ચાલે છે ત્યાં જ, જેનું લોકેશન અને એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ખાસ વાત તો એ છે કે અમિતભાઈ પોતે જ હિંચકાના ઢાંચાથી લઈને તેનું વિવિંગ કરવાનું કામ અહીંયા જ કરે છે. આ બિગ બોસ હિંચકા ચાર અલગ અલગ ડિઝાઇનમાં ઉપલબ્ધ છે અને જે તમને સ્ટેન્ડ સાથે અથવા સ્ટેન્ડ વગર પણ મળી રહેશે. મારા અનુભવ પ્રમાણે આ હિંચકા ખૂબ જ આરામદાયક છે, એકદમ કમ્ફર્ટ છે, મસ્ત. તો ચાલો જાણી લઈએ આ હિંચકાની કિંમત અને ખાસિયત શું છે.
આ નેતરનો ઝૂલો છે. માર્કેટમાં આની પ્રાઇસ અઠ્યાવીસો ત્રણ હજાર રૂપિયા ચાલે. આપણે ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, ત્રેવીસો પચાસ રૂપિયાની અંદર ઝૂલો છે આ. પછી બીજી નવી પેટર્નો છે, ન્યૂ બિગ બોસ સ્ટેન્ડ સાથે, વિધાઉટ સ્ટેન્ડ બતાવો. આ રીતે આવશે તમારે સ્ટેન્ડ સાથે, વિધાઉટ સ્ટેન્ડ. વિધાઉટ સ્ટેન્ડ લો તો સીલિંગમાં લાગી જાય અને સ્ટેન્ડ સાથે લો તો સ્ટેન્ડ જોડે લાગી જાય. સ્પેસીસ કમ હોય, નાના હોય, ચાર ફૂટની ગેલેરી હોય એટલે ઇનફ આવી જાય. ત્રણ ફૂટની પહોળાઈ રહેશે, સ્ટેન્ડની સાડા ત્રણ ફૂટની પહોળાઈ રહેશે. સ્ટેન્ડ સાથે તમારે આવશે સાત હજાર આઠસોમાં, વિધાઉટ લેશો તો ચાર હજાર આઠસો ગાદી સાથે પ્લસ. જે હેન્ડલવાળી આવે છે, સાઇઝ બે ઇંચ નાની, સ્ટેન્ડ સાથે તમારા સાત હજાર રૂપિયા અને વિધાઉટમાં પિસ્તાલીસો રૂપિયા. પછી એનેથી હેન્ડલ આવશે અને એનેથી બી નાની સાઇઝની ગેલેરી હોય, ત્રણ ફૂટ સાડા ત્રણ ફૂટની ગેલેરી, તો એના માટે છે ન્યૂ પેટર્ન બીજી. નાનામાં નાની ગેલેરી હોય, ત્રણ ફૂટની ગેલેરી હોય તો પણ ઝૂલો આવી જશે. આ ખુદનું ખુદના હાથથી બનાવેલી છે. બીજી બધી જે ટોટલી ફ્રેમિંગો આવે છે એ મોટી સાઇઝમાં, નાના નાનામાં નાની સાઇઝ છે અઢી ફૂટની. આ ટોટલી વર્ક ઝૂલાનું મેન્યુફેક્ચરિંગ ખુદ પોતે જ બનાવીએ છીએ હાથથી.
પછી એમાં બીજી આવે લોંગ સાઇઝવાળી, નાની સાઇઝમાં ત્રીસ અઢી ફૂટની સાઇઝ આવવાની, ત્રણ ફૂટની ગેલેરી હોય તો પણ આવી જશે. સ્ટેન્ડ સાથે તમારે આ રહેશે સાડા છ હજાર, વિધાઉટ રહેશે પિસ્તાલીસો. ખાસ તમારે ડબલ ટુ સીટરમાં બેસવું હોય, કપલ હોય યા ઘરના ફેમિલી બેસી શકે. બતાવી દઉં તમને ટુ સીટરમાં. આ ટુ સીટર આવશે તમારે, બે સીટ આરામથી બેસી શકે બે માણસ. બસ ટુ સીટરમાં બસો કિલોની કેપેસિટી, આરામથી બેસી શકો.
તમને આ હિંચકા જોયા પછી એક વાત નોટિસ કરી કે આનું ઇન્સ્પિરેશન શું હશે? <laughs> મને તો આ કંઈક અંશે પક્ષીઓના માળા જેવા દેખાય છે. શું કહેવું?
તો ફ્રેન્ડ્સ, આ હિંચકા બનાવવાનું કામ અને તેનું વિવિંગનું કામ પણ અહીંયા જ મેન્યુફેક્ચરિંગ પોતે ચાલતું હોય છે.
અને ખાસ અમિતભાઈ આ હિંચકા માટે એક વર્ષની વોરંટી પણ આપે છે. અને જો તમે અહીંયા ડાયરેક્ટ આવીને લઈ શકતા ન હોય તો તમે તેનો ઓનલાઈન ઓર્ડર પણ આપી શકો છો, જેની હોમ ડિલિવરી થઈ જશે.
આ હિંચકો આપણને કમ્ફર્ટ રહે અને તેમાં બેસવાની પણ મજા આવે એના માટે આ સોફ્ટ એકદમ ગાદી પણ બનાવેલી છે, જો જેની અંદર તમે આરામદાયક શાંતિથી તમે એની મજા પણ માણી શકો છો.
તેમના કહેવા પ્રમાણે તેમના હિંચકાની ડિમાન્ડ છેક ભોપાલ સુધી પણ છે. તો આ સુંદર હિંચકા પસંદ પડે તો રૂબરૂ આપેલા એડ્રેસ ઉપર આવી લઈ શકો છો, અધરવાઇઝ ઘરે બેઠા પણ ઓર્ડર કરી શકો છો. આજે એક ખાસ વાત કરવી છે. આ હિંચકાના મેન્યુફેક્ચરિંગ જેવો જ બીજો કોઈ બિઝનેસ જો તમે પોતે કરતા હોય, અધરવાઇઝ તમારી આજુબાજુ ક્યાંય ચાલતો હોય તો અમને અચૂક જણાવજો, જેથી ડાયરેક્ટ વિક્રેતા અને ગ્રાહકનો કોન્ટેક્ટ થઈ શકશે. તો ફરી ક્યારેક મળીશું નવી જગ્યાએ નવા વિષય સાથે. ત્યાં સુધી આવજો.